આવતીકાલે પૂર્વ સીએમ વિજય રૂપાણીની અંતિમ વિધિ થશે. રાજકોટમાં વિજય રૂપાણીના અંતિમ સંસ્કાર કરાશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આ અંતિમ વિધિમાં હાજરી આપશે. નેતાઓ અને આગેવાનો પણ આવતીકાલે રાજકોટ ખાતે જશે. વિજય રૂપાણીના ડીએનએ આજે મેચ થતા પરિવારજનોને પાર્થિવ દેહ સોંપાશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વિજય રૂપાણીના પરિવારજનો સાથે આજે મુલાકાત કરી અને અંતિમ વિધિની પ્રક્રિયા માટે મુખ્યમંત્રીએ પરિવારજનો સાથે ચર્ચા પણ કરી. આવતીકાલે રાજકોટ ખાતે અંતિમ વિધિ થશે તે પહેલા તૈયારીઓ કરવામાં આવી રહી છે અને રાજકોટમાં પૂર્વ સીએમ વિજય રૂપાણીના અંતિમ સંસ્કાર કરાશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે પરિવારજનોને મળવા માટે પહોંચ્યા હતા. તેઓ પણ આવતીકાલે અંતિમ વિધિમાં હાજરી આપશે. વહેલી સવારથી જ દિગ્ગજ નેતાઓ પણ તેમના નિવાસસ્થાને પહોંચી રહ્યા છે અને પરિવારજનોને સાંત્વના પાઠવી રહ્યા છે. આવતીકાલે પણ નેતાઓ અને આગેવાનો રાજકોટ ખાતે પહોંચશે અને અંતિમ વિધિની તમામ તૈયારીઓ અત્યારે કરી દેવામાં આવી છે. અને આ જ મુદ્દે સંવાદદાતા પાર્થ આપણી સાથે લાઈવ જોડાઈ ગયા છે. પાર્થ, પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી કે જેમના ડીએનએ સેમ્પલ તેમના પુત્ર આવ્યા બાદ લેવામાં આવ્યા હતા અને હવે એ સેમ્પલ મેચ થઈ ગયા છે, આવતીકાલે અંતિમ વિધિ થનાર છે, તેને લઈને શું વધુ માહિતી?
વૈભવી, જે વાત કરવામાં આવે તો સવારે 11:10ની આસપાસ સમાચાર પ્રાપ્ત થયા હતા કે વિજય રૂપાણીના જે ડીએનએ છે તે મેચ થયા છે અને સત્તાવાર જાહેરાત રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ કરી હતી અને ત્યારબાદ સિવિલ હોસ્પિટલ ખાતે આવીને રાજ્યના જે આરોગ્ય મંત્રી છે ઋષિકેશ પટેલે તેઓએ સત્તાવાર જાહેરાત કરી હતી કે પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીના જે ડીએનએ છે તે ક્રોસ મેચ થયા છે, મેચ કરવામાં આવ્યા છે, તેનું પરિણામ પણ આવ્યું છે. અને હવે જે પરિવારજનો દ્વારા, એટલે કે વિજય રૂપાણીના પરિવારજનો દ્વારા પાર્થિવ દેહને સ્વીકારવાની જે તૈયારીઓ શરૂ કરવામાં આવી છે. લગભગ 4 કલાકની આસપાસ વિજય રૂપાણીના પરિવારજનો ગાંધીનગર ખાતેથી સત્તાવાર જાહેરાત કરશે કે આવતીકાલે કેટલા વાગે તેમની અંતિમ વિધિ કરશે, અંતિમ સંસ્કાર કરવામાં આવશે, અંતિમ યાત્રા નીકાળવામાં આવશે. પરંતુ વાત કરવામાં આવે અત્યારે તો અત્યારે તેમની જે પાર્થિવ દેહ છે તે અમદાવાદના સિવિલ હોસ્પિટલ ખાતે આવેલ પોસ્ટમોર્ટમ બિલ્ડિંગમાં રાખવામાં આવ્યો છે અને પરિવારની જાહેરાત બાદ અહીંયાથી જે મૃતદેહ છે, પાર્થિવ દેહ છે તેને સ્વીકારવામાં આવશે અને ત્યારબાદ સીધા અહીંયાથી અમદાવાદ એરપોર્ટથી સ્પેશિયલ ચાર્ટર્ડ પ્લેન દ્વારા તેઓને રાજકોટના હીરાસર એરપોર્ટ ખાતે લઈ જવામાં આવશે. અને આવતીકાલની વાત કરવામાં આવે તો સૌપ્રથમ અમુક ગણતરીના કલાકો માટે, એટલે કે પ્રથમ 1 કે 2 કલાક માટે રાજકોટના નિવાસ સ્થાન ખાતે તેઓના જે અંતિમ દર્શન માટે આ પાર્થિવ દેહને રાખવામાં આવશે અને ત્યારબાદ અંતિમ યાત્રા પણનું પણ આ જે વાત કરવામાં આવે તો આયોજન કરવામાં આવ્યું છે. તમામ રાજકોટ શહેરની વાત કરવામાં આવે તો રાજકોટ શહેરમાં મોટાભાગના રસ્તાઓ બંધ કરવામાં આવ્યા છે અને વેપારીઓની વાત માનીએ અને જે રીતની વાત સામે આવી રહી છે તો અંતિમ યાત્રા પહેલા એટલે કે રાજકોટના મોટાભાગના બજારો પણ બંધ રહેવાની પણ શક્યતાઓ છે. એટલે કે ટૂંક સમયમાં જે વાત કરવામાં આવે તો 4 વાગ્યા બાદ વિજય રૂપાણીનો જે પાર્થિવ દેહ છે તેનો પરિવાર દ્વારા સ્વીકાર કરવામાં આવશે અને અહીંયાથી તેઓને લઈ જવામાં આવશે. જી.
જી બિલકુલ, આભાર પાર્થ તમામ જાણકારી માટે. તો જે પ્રમાણે સંવાદદાતા પાર્થે પણ અત્યારે માહિતી આપી છે કે આવતીકાલે રાજકોટમાં અંતિમ વિધિ થશે, એ પહેલા પરિવારને આજે પાર્થિવ દેહ સોંપવામાં આવશે અને ત્યારબાદ આવતીકાલે મોટી સંખ્યામાં લોકો રાજકોટ ખાતે પણ પહોંચવાના છે કે જ્યાં પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીની અંતિમ વિધિ થશે.